અને જો માલ આપણે આવી ગયા છે અને આજે આપણે sp saheb આવે છે ઘરે, તો એ પણ હમણાં આવશે. અને ભેહું પણ આપણી પહોંચી ગઈ છે ઘરે. હમણાં sp saheb આવવાના છે. ભેહું જો અટાણે આપણે આવી ગઈ છે, વાગી ગયા છે છ અને છ વાગે માલ આપણે આવી ગયા છે. તો અત્યારે જો આપણા માલ પણ આવે છે અને સાહેબ પણ આવ્યા છે અને sp saheb આપણા નેહડે આવે એટલે જો કે આનંદ હોય છે કે sp saheb આપણા નેહડે આવે એ પણ બહુ સારી વાત કહેવાય. તો અત્યારે જો સાહેબની ગાડીઓ આવી ગઈ છે. તો સાહેબને જો બધા આપણા નેહડે આવ્યા છે અને અત્યારે જો બધા બેઠા છીએ અને સાહેબની સાથે અમેરિકાના મહેમાન પણ આવ્યા છે, તે પણ આપણા ઘરે બધા એ મહેમાન થયા છે અને સાહેબની સાથે અમેરિકાના મહેમાન પણ છે. તો અત્યારે જો આપણે ચા પાણી દૂધ પી અને બેઠા છીએ અને અમેરિકાથી મહેમાન આવ્યા છે. અને જો કે અહીંયા સોલારની લાઇટ હોય છે એટલે થોડુંક તમને ઝાંખું લાગતું હોય છે, અંજવાળું થોડુંક ઓછું પડે, ઓલી લાઇટ ન હોય આપણી પાસે. અને સાહેબ જો કાંઈ જોઈ રહ્યા છે sp saheb.
કઈ જાય વાહડો જો, કઈ જાઓ. હા.
મારા બસ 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 બસ, નો નો. અરે આટલું બધું ન હોય.
અરે પી લે ને, પછી ચા તો પીવાની જ છે.
બસ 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 બસ.
નહીં નહીં.